તમને સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. આપણે આજે બનાવશું પુરણપોળી. આપણે એક વાટકી તુવેર દાળ લઈશું. તેને ધોઈ લઈશું આપણે. આપણે દાળ ધોઈ નાખી, પાણી ગરમ કરવા મૂકી દીધું, એટલે હવે દાળ આપણે એમાં કુકરમાં નાખી દઈશું આપણે અને 4 સીટી થવા દઈશું આપણે. હવે આપણે દાળ બફાઈ ગઈ છે. હવે પૂરણપોળીની તૈયારી કરશું. હવે દાળ આપણે બાઉલમાં નાખશું. આપણે કઢાઈમાં દાળ નાખી દીધી. હવે ચાલુ કર્યો ગેસ. હવે આપણે આમાં 2 ચમચી ગોળ નાખશું. આપણે એને 5-10 મિનિટ હલાવશું. આપણે ઘટ થાય ને ત્યાં સુધી આપણે હલાવવાનું છે એને. આપણે એને 10 કે 15 મિનિટ આપણે એને થોડીક વાર હલાવશું. આપણે થોડું ઘટ થવા દેવાનું એને. હવે આપણે ઘટ થવા આવ્યું છે, એમાં આપણે એલચીનો પાવડર નાખશું. થોડીક વાર હજી હલાવશું આપણે. હવે આપણે ઘટ થઈ ગયું. હવે એને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી આપણે નોર્મલ રોટલીનો લોટ બાંધી લઈએ. આપણે 1 ચમચી તેલ નાખશું અને નોર્મલ આપણે રોટલીનો લોટ બાંધી લઈશું. આપણે નોર્મલ લોટ આ જો બંધાઈ ગયો. હવે તેલથી સહેજ આપણે એને ટૂંકી લઈશું. હવે એને લઈશું આપણે ઢાંકી દઈએ. આપણે પૂરણપોળી બનાવશું. એક આપણે લોયું લઈશું. એમાં પૂરણપોળી ભરશું. પૂરણપોળી ભરી લીધી અને આપણે લોટમાં પૂરી આપણે પૂરણપોળી બનાવશું. આપણે પહેલાં ધીમે ધીમે આપણે થોડુંક એને પ્રેસ કરશું આપણે. પછી વણી નાખશું. તમે કેવું જાડું રાખો કે પાતળું, અમારે સેજ પાતળી જોઈએ અમારે, એટલે હું પાતળી બનાવીશ થોડીક.
આપણે લોઢી તપી ગઈ છે, એટલે હવે પૂરણપૂરી નાખશું. ત્યાં સુધી આપણે હજી એક બીજી બનાવી નાખી. હવે આપણે પૂરણપૂરી કરીને અને બીજી બનાવી આપણે. તમને મારો વિડીયો કેવો લાગે છે તો મને કહેજો તમે. હવે આપણે બીજી વણી લઈ. આપણે આ પૂરણપોળી જોઈ લઈ. હવે આપણે આ પૂરણપોળી બની ગઈ છે, તો આપણે પ્લેટમાં કાઢી લઈએ. એ બનાવી નાખી છે તે આપણે મૂકી દઈએ આપણે. અને આ પૂરણપોળીમાં આપણે ઘી લગાડી દઈએ. ઘી આમાં સારું લગાવવાનું અને આમ કરવાનું એટલે એ અંદર ઉતરી જાય ઘી. આપણે આ બીજી પૂરણપૂરી તૈયાર થઈ ગઈ છે. હવે એમાં ઘી લગાડી દઈએ આપણે. અને આ પૂરણપૂરી આપણી તૈયાર થઈ ગઈ. મારા હસબન્ડની ફરમાઈશ હતી પૂરણપૂરીની, એટલે આપણે પૂરણપૂરી તૈયાર છે. એટલે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.